ગુડ મોર્નિંગ મિત્રો, નમસ્તે, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અહીંયા જ ખાલી વરસાદ નથી, બાકી રોડ ઉપર ને બધે જબરજસ્ત વરસાદ અત્યારે આવી રહ્યો છે. <laughs> એ કેવું કહેવાય, રોડ ઉપર વરસાદ છે, આયા નથી. અને અમારા બતક પણ આવે છે જો સામેથી કે જવર રાજા યશસ્વી. ચાલો બતક હાલ્યો દીપે.
તો મિત્રો, એક દિવસની વચ્ચે રજા પડી ગઈ, કારણ કે વરસાદ થોડોક સારો હતો, નીકળી શકાય એવું હતું નહીં, એટલા માટે એક દિવસમાં આપણે ડેઈલી વ્લોગમાં કમી રહી ગઈ છે. પણ એ હવે આગળ જતા પૂરી કરી દેશું, એક દિવસ વધારી દેશું. જ્યારથી જે દિવસ હતો એના કરતાં એક દિવસ આગળ. તો આ વરસાદ સૌરાષ્ટ્રની અંદર અત્યારથી આગાહી જે શરૂઆત કરી છે, આજેથી કદાચ આગાહી છે અને મધ્યમથી ભારે વરસાદ. એટલે આગાહીની અંદર આવા જે શબ્દ પ્રયોગ થાય ને આપણને એમ થાય કે વાહ ભાઈ વાહ, શું વાત છે, કેવો વરસાદ આવશે. પણ હવે રાજકોટનો વરસાદ એ રાતરોણીયો થઈ ગયો છે એવું છે, કારણ કે બધા હુઈ જાય પછી જ આવે. પણ રાજકોટમાં એક જનરેશન, એક અમુક લોકો એવાય છે કે જે સવારથી સાંજ જાગે છે ને બાકીના સાંજથી સવાર જાગે છે. અપડેટ ફૂલ મળે. રાજકોટ રેઢું રહેતું જ નથી. રાતે કઈ ઘટના બને ને તો એ તમને તરત આમ સવાર આમ જાગો તો તેમ થાય, પાછા ટાઈમ લખ્યો હોય 3:25 ને 2:30 ને આપણને એમ થાય વાહ ભાઈ વાહ, આ જાગે હે, આ જો આ હોઈ ગયો હોત તો આપણને કઈ અપડેટ જ ન મળે, એવી ઘટના. એટલે આજે વળી પાછા આપણે ડેઈલી બ્લોગ તરફ આગળ વધીએ છીએ. જો પાંદડા ચાવે છે, આજે થોડુંક આપણે સાફસૂફ કટિંગ કરવાનું છે, એ કરી દઈને પછી નવડાવી દઈએ. ચાલો તો મિત્રો, વરસાદ તો ચાલુ થઈ ગયો છે હવે ધીમે ધીમે, અને બેયને જો ગજાવરને આમ બાંધી દીધો છે, રાજલને આયા, અને નાઈ લે. વરસાદમાં આ બધી ટેવ પડે ને મજા આવે, એમને ચોખા થોડાક થઈ જાય, પછી નવડાવશું તો ખરા જ આજે. ને મિત્રો કહેતા હતા ગારો કાઢો, પેલા કાઢવાનું જ છે, પણ રોજ એવું થઈ જાય. સમજ્યા, વ્યવસ્થા હોય એ પ્રમાણે આપણે આગળ હાલતા હોય. તો પછી એવું હોય તો તમે ક્યારેક ચક્કર મારો, બીજું શું હોય. એટલે વરસાદની અંદર આપણે સરસ થોડાક ઈ પલળે ને કુદરતી વરસાદમાં પલળે તો મજા આવે, આનંદ આવે. એટલે હવે જોઈ આગળ શું કરવું. લંજિંગની તો ટ્રાય કરીએ છીએ, પણ હવે થોડુંક કંઈક રે કે ઓછો વરસાદ થાય તો ગજાવરને દોડાવીએ. તો આ વાળ આપણે કાપી નાખ્યા છે અત્યારે આગળના ભાગમાં. આમ તો હકીકતે શું છે કે આપણે કેસવાળી કાપતા જ નથી હોતા, પણ શોખ છે થોડોક એટલે કેસવાળી રાખીએ, રાખતા નથી હોતા, કાપતા શું ને કાપતાય નથી હોતા, એના જેવું છે કેટલી વાર. એટલે એ કૂંચને પાછું એ મેન્ટેન તમારે કરવું પડે. રાજલને સરસ છે, આને ઘોડાને સરસ ગ્રોથ આવ્યો છે, પણ એ ઘોડો તો સરસ લાગે. અને અહીંયા આટલામાં આ સામાનનું ના તે ને બધું હોય એટલે આપણને એમ થાય થોડાક વાળ નડે નહીં એમ, બાકી તો વાંધો ન આવે. આટલામાં તમે કાપી નાખો તોય વાંધો ન આવે. અને ગજાવરને આપણે કેસવાળી વધવા જ નથી દીધી, એટલે હળવે હળવે આ કાપીને સરસ સેટ કરી દે, એને પાછું ગમે નહીં પાછું જરાય.
હે, ઘણા લોકો હોય અહીંયા સુધી કાપી નાખે, આપણે એટલું નથી કાપવું, આપણે તો હળવું હળવું જ કાપીએ. મિત્રો, હવે જોગાણ દઈ અને ઘોડાને આવવા દેશું અંદર. ત્યાં રાજલ અને યશસ્વી એ બંને ખાય એ પ્રમાણેનું જોગાણ છે અને ગજાવરને પેલી બાજુ, એટલે બધા એક હારે. ખાસ તો આ એટલા માટે રાખ્યું છે કે યશસ્વી ખાઈ શકે. આટલું ગજાવર ઘોડા તરત આટા મારવા માંડે મારા. તો મિત્રો, મળીએ છીએ નવા વિડીયોની અંદર. ફરીથી માફી માંગુ છું, એક દિવસ જે ચૂકાઈ ગયો છે ડેઇલી બ્લોગની અંદર. તો આપ બસ જોતા રહો, આનંદ કરતા રહો. હું થોડી કેશવાળી ઓછી કરાવી નાખું, બાકી આ વધતી જાય છે. આમ ચોમાસામાં આમ ફાયદો થાય માખીઓથી. તો મળીએ નવા વિડીયોની અંદર. ધન્યવાદ. ભારત માતા કી જય.